તો વડોદરામાં પણ વરસાદ છે. સતત વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા તો કેટલીક જગ્યાઓ પર જળબંબાકાર. વડોદરાના રાવપુરામાં વરસાદી પાણી ભરાયા છે. કુણાલ શર્મા સંવાદદાતા મારી સાથે જોડાયા છે. જી કુણાલ, વડોદરામાં શું સ્થિતિ છે, ક્યારથી વરસાદ?
શહેરમાં ફરી એક વખત 24 જુલાઈ જેવી સ્થિતિ ઉદ્ભવી ફરી એક વખત 24 જુલાઈ જેવી સ્થિતિ ઉદ્ભવી હોય તેવું લાગી રહ્યું છે. અને વડોદરા શહેરમાં હાલમાં જ જે રેલવે અંડરપાસ છે તે તો બંધ કરવામાં આવ્યો છે, પરંતુ રાવપુરા મચ્છીપીઠ વિસ્તાર કે જ્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપને દ્રશ્યો બતાવીએ કે અત્યારે અહીંયા ઘૂંટણસમા પાણીમાં જ હું ઊભો રહ્યો છું જાતે, અને આ જ પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે. ઘૂંટણસમા પાણીમાં અહીંયા લોકો કેટલાક જે નાના બાળકો માટે ક્યાંક નદી કે સ્વિમિંગ પુલનું નિર્માણ થયું હોય તેવી પરિસ્થિતિ છે. ભાઈ, આજે રીતે પાણી ફરી એક વખત 24 જુલાઈ જેવો વરસી રહ્યો છે, શું લાગે છે?
હા, એના જ લેવલે જ છે, એનાથી ઓછું નથી પણ. અને આ વરસાદ કેટલું ખેંચશે એ કંઈ નક્કી નથી, કારણ કે આ લગભગ 8-10 કલાકથી વરસાદ પડી રહ્યો છે. એના સંદર્ભમાં એવું કહેવાનું કે પોલીસ અને જે ગવર્મેન્ટની છે એ હજુ કોઈ મદદ મળી નહીં રહી, જે ખરેખર હોવી જોઈએ. આ તમે આ સાઈડ જુઓ છો તો બધા વાહનો આવે જ, પણ એને લાગતી કોઈ પ્લેટો નહીં લગાવવામાં આવતી કે ત્યાંથી કોઈ આ બાજુ પસાર ના આવે.
બેરિકેડિંગ નથી કરવામાં આવ્યું.
હા, જે વરસાદ પડે ત્યારે એની સેફટી માટે જોઈએ કે વાહનો જાય તો બગડશે તો જવાબદારી કોની, કે ગવર્મેન્ટ પણ એનો કોઈ ઉકેલ નથી લાવી શકતા.
બિલકુલ, જે રીતે આ રાવપુરા વિસ્તાર કે જુબેલી બાગથી તમારે કોઠી કચેરી, જૂની કોઠી કચેરી તરફ જવું હોય તો સમગ્ર વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે, એટલે કે સંપર્ક વિહોણો થયો છે. અને જ્યાં દુકાનો અહીંયા ખોલવામાં આવી હતી, દુકાનોમાં પણ પાણી હવે ઘૂસી રહ્યા છે, એટલે કે ધીમે ધીમે સપોર્ટમાં દુકાનો પણ અહીંયાની બંધ થઈ રહી છે. આ મુખ્ય બજાર હોય છે. એક તરફ જન્માષ્ટમીનો તહેવાર છે અને તેની વચ્ચે રેડ એલર્ટ વડોદરામાં અને ભારે વરસાદને પગલે ક્યાંક મંદિરોમાં જે ભક્તો ઓછા જોવા મળી રહ્યા છે, તો વડોદરા શહેર પણ સુનસામ લાગી રહ્યું છે. અને ફરી એકવાર 24 જુલાઈની પરિસ્થિતિ વડોદરા શહેરમાં ઉદ્ભવશે કે કેમ તેની ચિંતામાં વડોદરાવાસીઓ છે. જોઈ
તમામ જાણકારી બદલ આભાર કુણાલ.